દ્વારકા નગરી અત્યારે જળમગ્ન થઈ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દ્વારકામાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે. અનેક વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદી પાણી ભરાતા સ્થાનિકો સહિત પ્રવાસીઓ પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. દ્વારકામાં જન્માષ્ટમીનો તહેવાર અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને આજે બીજા દિવસે નોમના દિવસે પણ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શનાર્થે પ્રવાસીઓ મોટી સંખ્યામાં રહેતા હોય છે. ત્યારે દ્વારકામાં અવિરત વરસાદને કારણે અત્યારે વરસાદી માહોલ છવાયેલો છે. બીજી તરફ આ વરસાદી માહોલની વચ્ચે અનેક વિસ્તારો જે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. મોટી સંખ્યામાં કે જ્યાં સહેલાણીઓની વચ્ચે દ્વારકા નગરીના જે દ્રશ્યો સામે આવ્યા છે, જે મુખ્ય માર્ગો છે તેનું ધોવાણ થઈ ગયું છે. આ સાથે સાથે હોટલો હોય, દુકાનો હોય, ત્યાં સુધી પણ વરસાદી પાણીનો ભરાવો થતા વેપારીઓ પણ ચિંતિત બન્યા છે. ગ્રામ્ય વિસ્તારો પણ જળબંબાકાર થયા છે કે જ્યાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતો ચિંતિત થયા છે. ઊભા પાકને મોટા નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. દ્વારકા નગરી કે જે અત્યારે જળમગ્ન થઈ છે. આગામી સમયમાં પણ દ્વારકામાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હરસિદ્ધિનગરમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાણી જ ફરી વળતા તમામ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અત્ર તત્ર સર્વત્ર દ્વારકાની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મુખ્ય માર્ગ હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય, તમામ જગ્યાએ વરસાદી પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે. પાણી ભરાતા જ જનજીવનને તેની માઠી અસર પહોંચી છે. લોકો પોતાની ઘરની બહાર ન નીકળે તેવું પણ તંત્ર તરફથી સૂચના આપવામાં આવી છે. મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને પણ માઠી અસર પહોંચી છે.